દાહોદ નગરમાં ગરબા મહોત્સવનું આયોજન. દાહોદ નગર નવરાત્રિ મહોત્સવના પહેલા દિવસે મહાકાલ ઠાકુર ગ્રુપ દ્વારા ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. દાહોદ નગરમાં મહાકાલ ઠાકુર પરિવાર તરફથી પ્રથમ દિવસની ગરબીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. વધારે સંખ્યામાં ભાઈઓ અને બહેનો ગરબા રમ્યા હતા, ગરબાની ધૂમ મચાવી હતી. Story report by Kuldeep Upadhyay.
મારા જય માતાજી. શ્રી ઠાકુર મહાકાલ ગ્રુપ જે આયોજન પ્રસંગ પાર્ટી પ્લોટ 2 માં જે આયોજન કરવામાં આવ્યું છે, મારા દાહોદની જનતાને અપીલ કરવા માંગુ છે કે અહીંયા સુરક્ષા ગરબા રાખવામાં આવેલા છે. ફેમિલી સાથ તમે અહીંયા પધારજો, તમારી પૂરતી સુરક્ષા અમે અહીંયા રાખેલી છે. તમારી કોઈ પણ જાતની સુરક્ષામાં કોઈ કમી નહીં આવવા દઈએ એની અમે બાંયધરી આપીએ છીએ અને ઠાકોર ગ્રુપની સંપૂર્ણ જવાબદારી અમારી છે. અને બાજુમાં મોટું પાર્કિંગ બી છે અને અલગ અલગ દિવસ રોજ અમે અલગ અલગ ગિફ્ટની રીતે જે ખેલાડીઓ સારું એમ છે એનું ગિફ્ટ બી આયોજન અમે કરવામાં આવ્યું છે. અને આવતીકાલે બી અમે જે ખેલાડીઓ આવશે એમને અલગ અલગ જાતનું ગિફ્ટ આપી એમનું સ્વાગત કરવામાં આવશે. ફરી બીથી દાહોદની જનતાને અહીંયા પધારવા માટે હાર્દિક સ્વાગત કરીએ છીએ. જય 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 અંબે, જય જય અંબે, જય મારી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, માત કી જય.
મારી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, અંબે
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. 78,000 સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત 10 વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.